એસવાય બીકોમના વિદ્યાર્થીઓ, તમારે ગુજરાતી ટૂંકી વાર્તા અભ્યાસક્રમમાં છે, થોડીક આપણે કરી. આજે જાણીતા વાર્તાકાર જયંતિ દલાલની વાર્તાનું નામ છે આભલાનો ટુકડો. એનું નામ આભલાનો એક ટુકડો નથી, પણ આભલાનો ટુકડો. જયંતિ દલાલ એ ગાંધી યુગની વાર્તાઓથી જેમની વાર્તાઓ જુદી પડે છે, જેની અંદર આધુનિક સંવેદના જોવા મળે છે, પ્રયુક્તિઓ જોવા મળે છે સભાન રીતે, એવા એક વાર્તાકાર, નવલકથાકાર પણ ખરા. જયંતિ દલાલની વાર્તાઓમાં રચના રીતિના વિવિધ પ્રયોગો જોવા મળે છે. બોલાતી ગુજરાતી બોલીનું કાઠું શક્યતા તાગનાર આ વાર્તાકાર. કેટલી બધી વાર્તાઓમાં એમણે પ્રયોગ કર્યા છે. જે ઘટનાના તિરોધાનની વાત પછીથી સુરેશ જોશી કરે છે, એ ઘટનાનું તિરોધાન એટલે કે ઘટના ભારેખમ ન હોય, દેખાય એવી ન હોય, એવી વાર્તાઓ જયંતિ દલાલથી શરૂ થઈ ચૂકી હતી. આભલાનો ટુકડો, જગમોહને શું જોવું, ઉત્તરા કે મનનો માળો જેવી વાર્તા એ ઘટનાના તિરોધાનનો જ પ્રયોગ છે. વાત કરીએ આપણે આભલાનો ટુકડો વાર્તાની, દલાલની બહુ જાણીતી વાર્તા. મૂળભૂત રીતે પ્રકૃતિને ચાહતો રમણ, એ નોકરી છૂટી ગઈ એટલે જે પ્રકૃતિ દેખાય એવું ઘર હતું એ છોડીને ગીચોગીચ વસ્તીમાં ના છૂટકે રહેવું પડ્યું. પત્ની દક્ષા એ જાણે છે પતિનો સ્વભાવ, એને ખબર છે એને પ્રકૃતિ કેટલી ગમે છે, આકાશ જોવું કેટલું ગમે છે, એટલે એ ત્રીજે માળે ઘર લે છે. દાદર ચડીને પાણી ભરવું પડશે તો પણ. તો આભલાનો ટુકડો વાર્તાનો જે નાયક છે રમણ, એને આકાશ એટલે કે આભલું અતિશય વહાલું છે. પણ નોકરી છૂટી જવાને કારણે પોતાનું ગમતું ઘર છોડી પોળની ભરચક વસ્તીમાં ના છૂટકે રહેવા જવું પડ્યું.
દક્ષા આકાશ માટેની પતિની ઘેલછા જાણતી હતી, એટલે ત્રણ દાદર ચડીને પાણી ભરવું પડે તો પણ એ ત્રીજા માળનું અગાશીવાળું ઘર પસંદ કરે છે. રમણને આકાશ માટે, આભલા માટે કેટલો પ્રેમ હતો એ લેખકે એકથી વધારે વાર દેખાડ્યું છે અને જાણે કે વાર્તાની ભાષા કવિતાના પ્રદેશમાં સરી જતી હોય એટલી સરસ રીતે બતાવ્યું છે. પત્ની દક્ષાને ગુરુનો તારો બતાવતો રમણ કહે છે, અમારા ગામમાં ગાંજો પી મસ્ત બનેલા બાવાની આંખ આ મંગળ જેટલી લાલ લાગતી હતી. તો આ પ્રકૃતિ છે રમણની. એક બાજુ સામાન્ય નોકરી મળી છે, પણ પેલું ઘર પોસાય એમ નથી. આ સંજોગોમાં એણે સમાધાન કરી લીધેલું, અગાશીમાં જઈને જેટલો ટુકડો દેખાય એટલો જોવાનું. પણ ત્યાં પડોશીએ રેડિયો લીધો અને રેડિયાના એરિયલને બાંધવા બે વાંસ બાંધ્યા. આ એ જમાનો છે જે હજુ ટીવીનો નહોતો, જે રેડિયા પણ કોઈકના ઘરે જ હતા અને એ રેડિયાને પણ એરિયલ હતું, જેમ ટીવીને વચ્ચે એરિયલ આવ્યો. અત્યારે તો તમને લોકોને ડીશ સિવાય કશી સમજ પડે નહીં. પડોશીએ રેડિયો લીધો અને રેડિયાના એરિયલને બાંધવા બે વાંસ બાંધ્યા અને રમણને એવું લાગે છે કે આ વાંસ એ આકાશની ખુલ્લી છાતી પર જાણે કે ભાલા ન માર્યા હોય. આવું કરવાનું મારા આકાશ સાથે, એની છાતીમાં આવા વાંસ ખોડવાના, આવી એ કકળાટ કરે છે. આ વાંસ રમણના મનમાં ખીજ અને બેચેની પેદા કરતા હતા. એ પડોશીને આ બધું હટાવી લેવાનું કહેવું એવું વિચારે છે, પણ કોઠાડાઈ પત્ની મીઠું મલકતા કહે છે, એ કંઈ આપણું આભલું છે, પડોશીનું પણ છે, તો ત્યાં એણે વાંસ બાંધ્યા તો આપણે થોડા ના પાડી શકવાના છીએ. દક્ષા એને હસીને સમજાવે છે, એ કંઈ આપણું આભલું છે. રમણ અકળાઈને કહી ઉઠે છે, મેં ક્યાં કહ્યું કે આભલું મારું છે, પણ આ તો આકાશમાં ઉકરડો કરે છે. કેટલી હદે આ પ્રકૃતિ પ્રેમી છે. પણ એક દિવસ દક્ષા રમણને બરછીની જેમ આંખમાં વાગતા વાંસ પર બે પોપટ આવીને બેઠા છે એ બતાવે છે. હવે રમણ શું બોલે? જે વાંસ એને આભલામાં ખોડેલા ભાલા જેવા લાગતા હતા આકાશમાં કરેલો ઉકરડો લાગતા હતા, એ જ વાંસ પર પોપટે બેસી જાણે કે સૌંદર્યનું સર્જન કર્યું. આભલું કોઈનું નથી એ વાતનો જાણે કે રમણને જવાબ મળી ગયો. પોપટને નિરખતા પતિને જોતી પત્નીના રમણીય દૃશ્ય સાથે વાર્તા જ્યારે પૂરી થાય ત્યારે રમણને પોતાના આભલાનો ટુકડો મળી ગયો છે. તમે આ રીતે પણ તમારી ઈચ્છા પૂરી કરી શકો. જેને તમે નકામું માનતા હતા એ એરિયલના વાંસ ન હોત તો પોપટ ત્યાં આવીને બેસવાના નહોતા. પોપટને બેસવા ઠેકાણું મળ્યું એટલે કોઈ પણ પરિવર્તન સામે અતિશય પ્રતિક્રિયા આપતા પહેલા જો થોડી ધીરજ દક્ષાની જેવી રાખીએ તો પોતાના આભલાનો ટુકડો અવશ્ય મળે.